મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણીને લઈને વરુણ પટેલની પોસ્ટ. EWS લાગુ નહીં કરાય તો પાટીદારોના રાજકારણનો અંત આવી જશે. મહેસાણા દૂધસાગર ડેરીમાં સૌથી વધુ મતદાર પાટીદાર છતાં પ્રતિનિધિત્વ માત્ર બે લોકોનું. મહેસાણા દૂધસાગર ડેરીમાં એકવીસ પોઈન્ટ અઢાર ટકા મતદાર સાથે પાટીદાર પ્રથમ ક્રમે. ડેરીની ચૂંટણીમાં પાટીદારોના પ્રતિનિધિત્વ ઉપર કાતર ફેરવવામાં આવી હોવાની વરુણ પટેલની પોસ્ટ. સહકારી ક્ષેત્રે પાટીદારોનો રાજકીય રકાશ. ડેરીમાં સૌથી વધુ મત પાટીદાર સમાજના છતાં નથી મળતું યોગ્ય પ્રતિનિધિત્વ. વરુણ પટેલની પોસ્ટના મામલે લાલજી પટેલનું પણ નિવેદન સામે આવ્યું. દૂધસાગર ડેરી મામલે વરુણ પટેલે કરી હતી પોસ્ટ. લાલજી પટેલે કહ્યું, હું વરુણ પટેલની વાત સાથે સહમત છું. દૂધસાગર ડેરીમાં પાટીદારો સાથે અન્યાય કરવામાં આવ્યો છે. આ મામલે આગામી સમયમાં સમાજ સમક્ષ મુદ્દો લઈ જવામાં આવશે.
જે વરુણભાઈએ વાત કરી છે, કોઈ પણ સમાજનો આગેવાન હોય એ સમાજનો આગેવાન હંમેશા ઈચ્છતો હોય કે પોતાના સમાજના લોકો નેતા બને, ક્લાર્કથી લઈને કલેક્ટર બને, બિઝનેસની અંદર વ્યવસાયની અંદર મજબૂત બને, દીકરીઓ બચાવવાનું કોઈ આયોજન હોય તો એ પણ કરતા હોય છે. તો વરુણભાઈની વાત સાથે હું એટલા માટે સહમત છું કે આજે ઈડબ્લ્યુએસનો લાભ લઈ અને જે પણ જનરલ સમાજના વિદ્યાર્થીઓ હોય એ સારું એડમિશન મેળવી શકતા હોય, સારી જગ્યાએ નોકરી મેળવી શકતા હોય, તો જનરલ સમાજના આજે નેતાઓ જે લોકો ગરીબ ઘરના છે, જે નેતાઓ બનવાની ક્ષમતા છે, જે સક્ષમ છે, એવા લોકો ઈડબ્લ્યુએસનો લાભ લઈ અને કેમ રાજકારણમાં ના ના જઈ શકે? એમને જવા માટે પણ સરકારે વ્યવસ્થા કરવી પડે. બીજું, જેટલા પણ આંદોલન કર્યા એ આંદોલન જાગૃતિ માટેના પ્રજા જાગૃત હતી. આજે કોઈ પણ આગેવાન જ્યારે આંદોલનની જાહેરાત કરે અથવા મિટિંગની જાહેરાત કરે, રેલીની જાહેરાત કરે તો લોકો લાખો લોકો પોતાના ખર્ચો કરીને ઉપસ્થિત હતા. એવું ભૂતકાળની અંદર એસપીજીએ ત્રણ ત્રણ આંદોલન સફળ કરેલા છે. તો એમ અત્યારે ઈડબ્લ્યુએસની વાત આવે તો પણ પ્રજા જેવું કહે છે કે ભાઈ તમે આ મુદ્દો કેમ ઉઠાવતા નથી? તો અમે ગામે ગામ દરેક શહેરમાં મિટિંગો કરીને કહીએ છીએ કે ઈડબ્લ્યુએસનો રાજનીતિમાં પણ લાભ મળવો જોઈએ. વાત રહી ડેરી ડેરીની, તો ડેરીની અંદર આજે એકવીસ ટકા પાટીદારોના મતદારો હોય, એકવીસ ટકાથી વધારે, તો એમાં ફક્ત બે જ પાટીદારો ઉમેદવાર એમને જાહેર કર્યા સમરસમાં. અને એ પાટીદાર કોને કર્યા? જે સરકારે કહ્યું હોય, એમને જે મેન્ડેટ આપ્યો હોય એવા લોકોને જાહેર કર્યા છે. આજે પ્રજા કે પાટીદારો નક્કી નથી કર્યા. તો એમાં જે સંખ્યાની દ્રષ્ટિએ જોવામાં આવે તો એ પણ પાટીદારોની સંખ્યા બહુ ઓછી છે ને એમાં પણ પાટીદારોને અન્યાય થયો છે. અને અમારું કામ જ એ છે કે કોઈ પણ જગ્યાએ અન્યાય થતો હોય તો એ વિશે આપણે આગળ લડવું જોઈએ, સમાજના લોકો ભેગા કરવા જોઈએ. તો આ બાબતે પણ હું વરુણભાઈને હું વાત સાથે સહમત છું. અને એમને જે વાત કરી કે દૂર દૂર સુધી દૂરબીનમાં જોઈશું તો આવનારા સમયની અંદર પાટીદારો જોયા નહીં મળે, એકદમ વાત સાચી છે. અને અમે તો વારંવાર અનુભવ કર્યો છે કે આજની જે રાજનીતિ છે એટલી ગંદી છે કે પાટીદારોને પણ વશિયામાં ધકેલી દીધા છે. અને આજે પણ પાટીદારો રાજનીતિની અંદર પણ મંત્રીમંડળ હોય કે ચાહે ધારાસભ્યની વાત હોય કે તાલુકા જિલ્લા પંચાયત કે સરપંચોની વાત હોય, આ તમામ જગ્યાએ પાટીદારોને અન્યાય થઈ જ રહ્યો છે. તો એમની વાતને હું સહમત આપું છું અને બધા જ લોકોને કહેવા માંગુ છું, પાટીદાર સમાજના આગેવાનો, ઉદ્યોગપતિ, તમામ રાજકીય નેતાઓને કે જો તમે આ લડાઈની અંદર સહકાર નહીં આપો તો આવનારા સમયે તમે રાજનીતિમાં હશો કે ઉદ્યોગપતિ હશો, જ્યારે તમને અન્યાય થશે ત્યારે તમે અમારા જોડે જ આવશો અને બોલશો કે જો અમને અન્યાય થયો. એ પહેલાં સુધરી જાઓ અને અમારી જે લડાઈ છે એ લડાઈની અંદર સહકાર આપો.